નાનપુરાના કાદરશાની નાળના કુખ્યાત મીંડી ગેંગ સામે આખરે સુરત પોલીસ કમિશનર દ્વારા ગુજસીટોક લાગુ કરવામાં આવ્યો છે. 25થી પણ વધુ ગુનાઓ આચરનારા મીંડી ગેંગના લીડર સહિતનાઓની પોલીસે ધરપકડ કરી હતી. તો કોર્ટમાં આરોપીને રજૂ કરાતા પોલીસે 25 દિવસના રિમાન્ડ માંગ્યા હતા, ત્યારે કોર્ટે 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સુરતમાંથી ઓર્ગેનાઇઝ ક્રાઇમને ઘટાડવા માટે સુરત પોલીસ દ્વારા અનેક ગેંગ સામે ગુજસીટોકનો હથિયાર ઉગામ્યો છે, જેમાં આસિફ ટામેટા, ગાજીપરા અલ્તાફ પટેલ ગેંગ, નાગોરી ગેંગ, લાલુ જાલિમ ગેંગ, સજુ કોઠારી ગેંગ, મનિયા ડુક્કર ગેંગ સહિતનાઓ સામે ગુજસીટોક લાગુ કર્યા બાદ કોર્ટ વિસ્તારના નાનપુરા, કાદરશાની નાળ, ભાગા તળાવ સહિતના વિસ્તારમાં આતંક મચાવનાર અને 25થી પણ વધુ ગુનાઓનો ઇતિહાસ ધરાવનારા મીંડી ગેંગ સામે પણ સુરતની અઠવા પોલીસે ગુજસીટોકની કલમ ઉગામી છે. હત્યા, હત્યાનો પ્રયાસ, ખંડણી, લૂંટ, અપહરણ, હપ્તા વસૂલી, મારામારી, ધાકધમકી અને મિલકત પર કબજા, લેન્ડ ગ્રેબિંગ સહિતના અનેકો ગુનાઓને લઈને અઠવા પોલીસે ગુજસીટોક લાગુ કરી ગેંગના મુખ્ય સૂત્રધાર આરીફ મીંડી, અનસ રંગરેજ, યશા મીંડી, ફહદ મીંડી અને માવિયા સહિત 5ની ધરપકડ કરી હતી. પોલીસે કોર્ટમાં આરોપીઓને રજૂ કરી વિવિધ મુદ્દાઓ સાથે 25 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. તો આરોપીઓ તરફે એડવોકેટ નદીમ ચૌધરી, એડવોકેટ જફર બેલાવાલ અને એડવોકેટ અનીસ રંગરેજે દલીલો કરતા કોર્ટે આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
સુરત સિટી પોલીસ ના અઠવા લાઇન પોલીસ સ્ટેશનમાં એક ગુજસીટોકના કાયદા હેઠળ ગુનો દાખલ થયો છે. જેમાં જે ગુનો દાખલ થયો છે એમાં જે આખી ટોળકી છે, જે ઘણા સમયથી પોતાનો જે ક્રાઇમ સિન્ડિકેટ હતો અને જે ક્રાઇમની જે આખી એની નેટવર્ક હતો એ ચલાવતા હતા, જેનો મીંડી ગેંગ તરીકે એ લોકો ઓળખાતા હતા. ટોટલ એમાં 7 લોકો વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાં જે એક પૂરા સિન્ડિકેટ લીડર તરીકે અનસ જે મીંડી છે અને એને સાથે સાથે જે બીજા સાગરીતો હતા, જેમાં આરીફ મીંડી, એમનો એક બીજો સાગરીત ફહદ અને બીજા જે લોકો હતા, ટોટલ 7 લોકો છે. એ 7 લોકો વિરુદ્ધ જે છે ગુજસીટોક હેઠળ ગુનો દાખલ થયો છે, જેમાં પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી છે અને અત્યારે એમની આગળની કાર્યવાહી જે ચાલુ છે. એ લોકોના જે ગુનાહિત પ્રવૃત્તિ અને જે એની ક્રાઇમ એક્ટિવિટી હતી એમાં ખૂન, ખૂનની કોશિશ, લૂંટ, ધાડ, જમીન પચાવી પાડવાનો અને એને સાથે સાથે સરકારી નોકર પર હુમલો અને પબ્લિક પ્રોપર્ટી ડિસ્ટ્રક્શન, એ બધા અલગ અલગ જે હેડ છે એ બધા હેઠળ એ લોકોના પ્રવૃત્તિ હતી ક્રાઇમની. એ બધી પ્રવૃત્તિ ક્રાઇમની જોઈને એની જે ગુનાહિત ઇતિહાસ હતો આ એને હેઠળ પછી જે છે ગુજસીટોકનો ગુનો અઠવા લાઇન પોલીસ સ્ટેશનમાં દાખલ કરાયેલ છે.
સર, ટોટલ કેટલા ગુના છે અને કયા કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ ગુના એ લોકોના વિરુદ્ધમાં નોંધાય છે?
એમાં એ લોકોના વિરુદ્ધમાં અઠવા લાઇન પોલીસ સ્ટેશનમાં ગુના છે, લાલગેટ પોલીસ સ્ટેશનમાં છે અને ઘણી બધી ફરિયાદો પણ જે છે એ લોકો વિરુદ્ધ આવેલી છે.
એને એવી પણ વસ્તુ જાણવા મળી કે લોકો એ લોકોથી એ લોકો વિરુદ્ધ જે ફરિયાદ કરવાના ઘણી વખત લોકો પાછળ પણ હટતા હતા. એટલે અત્યારે અમારે પોલીસ તરફથી જે છે લોકોને પણ એક સૂચન છે કે અગર કોઈ આ ટોળકીના ભોગ બનેલા હોય અને કોઈ ફરિયાદ કરવા માંગતા હોય તો પોલીસે એ લોકોને જે મેટર હોય એને તપાસીને અગર એમાં ગુનાહિત પ્રવૃત્તિ અને ગુનાહિત વસ્તુ અગર લાગતી હોય તો એની પણ જે છે પોલીસે ફરિયાદ લેશે. અને બીજી પણ કોઈ એ લોકોની ટોળકીની કોઈ પ્રવૃત્તિ અગર કોઈને ખબર હોય તો પોલીસને તાત્કાલિક જાણ કરે તો એના ઉપર આગળની એક્શન લઈ શકે.
મીંડી ગેંગ પર કરાયેલી ગુસ્સી ટોકમાં હાલમાં 5 આરોપીઓ ઝડપાયા છે, જ્યારે કેસર મીંડી, જુનેદ સહિતનાઓ હજુ પણ ફરાર હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.